One good morning, H K Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે ફાડા લાપસી. ફાડા લાપસી દરેકને સારી સરસ જ ભાવતી હોય છે, દરેકના ઘરમાં બનતી જ હોય છે, પણ એમાં અલગ અલગ પ્રકારથી જે જેને જે પ્રમાણે સ્વાદ પ્રમાણે અનુસાર પ્રમાણે બનાવતા હોય છે. તો તેમાં ફાળા હું એક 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 વાટકી ફાળા લીધેલા, તે બાફીને મેં તૈયાર જ રાખેલા છે. તો ફાળા કક કક એમાં કાજુ, બદામ, દ્રાક્ષ, મસાલો પણ તૈયાર. એક એક વાટકી સો પચાસ ગ્રામ જેવી ખાંડ, બુરું ખોડ અને બે. ચાલો પહેલાં ગેસ સ્ટાર્ટ કરી એક ગ્લાસ પાણી લેવાનું, અડધો ગ્લાસ. પહેલાં પાણી ગરમ થવા દઈએ ધીમે ધીમે. પાણી ગરમ થઈ ગયું છે, તેમાં બેથી ત્રણ ચમચી ઘી વેડવું. તમારે વધારે ઘીનું પ્રમાણ હોય તો થોડું વધારે વેડવું, હું મારા અનુસાર પણ ઘી વેડું. બરાબર. તેમાં આ બાફેલા છે ફાળા, તો અંદર એડ કરવા ગરમ પાણીમાં. ધીમા શેકે હલાવતા જાઓ. ધીમે ધીમે ફાડા લાપસી તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરી તેમાં દ્રાક્ષ, કાજુ, બદામ, પિસ્તા, વરિયાળી, જે કંઈ મસાલા હોય તમારે અનુકૂળતા પ્રમાણે એડ કરવા. મસાલા એડ કર્યા પછી તેમાં બુરું ખોડ હોય તો બુરું ખોડ, તમારે ખોડ નાખવી હોય તો ખોડ, ગોળની બનાવવી હોય તો ગોળની, તમને જે પ્રમાણે તમને લાગે કે ગોળની ખાવી તો ગોળની બનાવવાની, ખોડની લાગે તો ખોડની બનાવવાની. હું એ એક વાટકી લગભગ સો ગ્રામ હવે ખોડ એડ કરી દીધી, તેને હલાવતા જાઓ. જુઓ મિત્રો, લાપસી તૈયાર થઈ ગઈ.
જુઓ મિત્રો, ફાડા લાપસી તૈયાર થઈ ગઈ. જુઓ મિત્રો, આજની રેસીપી મારી ફાડા લાપસી તૈયાર થઈ ગઈ છે. તો તમને પસંદ આવી હોય તો મારી HK Barad Cooking ચેનલમાં મને લાઈક કરજો, શેર કરજો.